રશિયાના સફળ પ્રવાસ બાદ ઓસ્ટ્રિયા પહોંચેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત. આજે વિયેનામાં અપાશે ગાર્ડ ઓફ ઓનર. રાષ્ટ્રપતિ અને ચાન્સેલર સાથે પણ પ્રધાનમંત્રી મોદી કરશે મુલાકાત. સાત રાજ્યની 13 વિધાનસભા બેઠક ઉપર આજે પેટાચૂંટણી. બિહાર, પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ, તમિલનાડુ, ઉત્તરાખંડ, પંજાબ સહિતના રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે મતદાન. 13 જુલાઈના રોજ આવશે પરિણામ. જમ્મુ કાશ્મીરના ડોડામાં આતંકીઓ અને સુરક્ષા જવાનો વચ્ચે અથડામણ. 2 દિવસ પહેલા કઠુઆમાં થયેલી આતંકવાદી હુમલાની ઘટનામાં એનઆઈએ શરૂ કરી તપાસ. આતંકીઓને શોધવા સેનાનું સર્ચ ઓપરેશન. ઉત્તર પ્રદેશના ઉન્નાવમાં બસ અને દૂધ ભરેલા ટેન્કર વચ્ચે ગોઝારો અકસ્માત. 18 લોકોના મોત, 19થી વધુ લોકો ઘાયલ. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ વ્યક્ત કર્યું દુઃખ. મૃતકોના પરિવારજનો માટે સહાયની જાહેરાત. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ સહિત ઉત્તર ભારતમાં આકાશી આફત. ક્યાંક વરસ્યો ભારે વરસાદ તો ક્યાંક ભૂસ્ખલનના કારણે લોકો ફસાયા. નેપાળમાંથી પાણી છોડાતા ઉત્તર પ્રદેશ થયું જળમગ્ન. મહારાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે ટ્રેન સેવાને અસર. સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં મેઘમહેર. રાજકોટ જિલ્લાના લોધિકા અને ગીર સોમનાથના પાટણ, વેરાવળમાં સૌથી વધુ 5 ઇંચ વરસાદ. 4 ઇંચ વરસાદમાં જૂનાગઢનું વંથલી, માણાવદર અને માળિયા હાટીના થયું પાણી પાણી. ઉપરવાસમાં વરસાદના કારણે ઓઝત ડેમ છલકાયો. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળશે કેબિનેટ બેઠક. રાજ્યમાં વરસાદ અને વાવણીની સ્થિતિની કરાશે સમીક્ષા. શિક્ષકોની ભરતી અને બદલીના નિયમો અને મેડિકલ કોલેજની ફીમાં વધારા મુદ્દે થઈ શકે છે ચર્ચા. સાબર ડેરીએ પશુપાલકોને આપી ભેટ. દૂધના ખરીદ ભાવમાં કર્યો વધારો. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલકોને ચૂકવાશે 260 કરોડથી વધુની રકમ. ચેરમેનની ચૂંટણી ન યોજાતા ડિરેક્ટરોએ ભાવ વધારાની કરી જાહેરાત. અને ટીમ ઇન્ડિયાના કોચ બન્યા ગૌતમ ગંભીર. રાહુલ દ્રવિડનું લેશે સ્થાન. 2027 સુધી રહેશે ગૌતમ ગંભીરનો કાર્યકાળ.